સતત આજે આઠમા દિવસે પણ મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમના ઉપરવાસ તેમજ ડેમના કેચપેટ વિસ્તારમાં ભારે વરસાદ વરસવાના કારણે કડાણા ડેમમાં 88,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે, જેની સામે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાં 88,000 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવતા મહીસાગર નદી હાલ બંને કાંઠે વહી રહી છે. 23 ઓગસ્ટના દિવસે કડાણા ડેમમાંથી સિઝનમાં પ્રથમવાર મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. તે દિવસથી લઈ અને આજ સુધી સતત 8 દિવસથી કડાણા ડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે. ડેમમાં ભારે માત્રામાં પાણીની આવક નોંધાતા ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. આજે 30 ઓગસ્ટ સાંજના 6 વાગ્યાના અપડેટ પ્રમાણે કડાણા ડેમનું લેવલ 415.10 ફૂટ નોંધાયું છે, જ્યારે ડેમનું કુલ લેવલ 419.00 ફૂટ છે. કડાણા ડેમના 6 દરવાજા 7 ફૂટ સુધી ખોલી અને 88,000 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવતા મહીસાગર નદી બંને કાંઠે વહી રહી છે. કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવતા મહીકાંઠા વિસ્તારના મહીસાગર અને પંચમહાલ જિલ્લાના 128 ગામો ઉપરાંત ખેડા, આણંદ અને વડોદરા જિલ્લાના મહીકાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જૈન ધર્મના